Bhavnagar મહાનગરપાલિકા દ્વારા શહેરમાં વિકાસના કાર્યો હાથ ધરવામાં આવે છે. ઉત્સાહભેર ખાતમુહૂર્ત અને કામનો પ્રારંભ પણ કરાય છે. ત્યારબાદમાં આ કામની ગતિ કોઈ કારણોસર ધીમી પડતા પ્રજાજનોને ભારે પરેશાનીઓ વેઠવી પડતી હોય છે. શહેરના ભીડભંજન ચોકમાં રોડનું કામ ઘણા લાંબા સમયથી ચાલ્યા બાદ રોડની સાઈડમાં પેવર બ્લોકનું કામ શરૂ કરાયું છે, જે ગોકળ ગાયની ગતિએ થઈ રહ્યું હોય. વેપારીઓ દ્વારા મેયરને રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ આ કામમાં ઝડપ આવતી નથી અને કામ પૂર્ણ થતું નથી તેમ વેપારીઓએ રોષભેર જણાવ્યું હતું. વેપારીઓના જણાવ્યા મુજબ રોડના કામના કારણે દરરોજ નાના મોટા વાહનોના અકસ્માત સર્જાય છે. સત્વરે આ અધૂરું પેવર બ્લોકનું કામ પૂર્ણ કરવામાં આવે તેવી વેપારીઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
આપનું નામ?
ધર્મેન્દ્ર પી પરમાર.
શું અહીંયા પ્રોબ્લેમ છે આપને?
આ અહીંયા છોકરાઓ બધા જે વાહન લઈને આવે ને એ બધા પડે છે અને આ ત્રણ મહિનાથી બ્લોક નાખવાના બાકી છે, એ કાંઈ કર્યું નથી. અમે મેયર પાસે રજૂઆત કરવા ગયા હતા, લગભગ એને બાર પંદર દિવસ થઈ ગયા, પંદર જણા ગયા હતા, પણ હજી કોઈ ઉકેલ આવ્યો નથી. અહીંયા અડધે લગી તો નખાઈ ગયા. મૂળ આ કેસરી નંદનથી આ મયંક કોલ્ડ સ્ટોર વાળો કટકો જ બાકી છે.
ઓકે, આ સ્થળનું મેઇન નામ શું છે?
અમે હા, આને રામજી મંદિર સામે જૂની ખડપી, જેને જોયું હોય વિભાગ સામે.
ઓકે.